સીતારામ બધાયની.
રામ રામ સીતારામ બધાયની. આજ કામ કરવાનું,
કામ કરવાનું હે તમારે
ચણા કાઢવાના હે. આજને તૈયારીઓ કરાવજો. જો
અટાણે તો એની કામ કરવાનું હે. આ હા,
સાણો ફિટ કરવો સણાનો ને આ ઓપનર ત્યાંથી ફ્રી કરવું. આ રોટાવેટર પડ્યું અહીંયાથી લેવું જોઈએ, પછી આમાં ફિટ કરવી જોઈએ ઘોડી, પછી આમાંથી આથી કાઢવું જોઈએ આને. પછી આ ઓયણી ઉપાડવી જોઈએ ને ઓલી ટોલી કાઢવી જોઈએ. ટોલીમાં નાખ તો ટોલીમાં નાખવા જોઈએ સણા.
બધુંય કાઢવું છે. ઓયા ને આ બધી જો જે ઉભે ગયો હે.
બધી આ આવે ગયું પોસ દેવા.
આગળ તો આનું કામ હે, પછી મૂલી આવી છે અને ઓપનરમાં કાઢવું છે, ત્યાર પછી બધાયનું કામ ચાલુ થાય.
હમ અટાણમાં જે ઓલી આ વાઢવાનું રેગું હતી થોડુંક બારક ઓલ્યા રેગા બારક સા એ અટાણે એ આગણી ચેન વાઢવાના જ છે સીધા.
અટાણે નીકળીએ સા રેગુ. હા
ત્યાં આપણે આ બધી તૈયારી કરી લઈએ, ખરી બનાવવાની હે એ કરી લઈએ.
બસ. હા,
એ ટ્રેક્ટર ગુણ તેડવા મજૂરની તે ટ્રેક્ટર આવે ને તો પછી આ બધું કામ થાય.
અને મજૂરનું
તે ટ્રેક્ટર આવે ને ત્યાં સુધીમાં હું આ બદલાવેલા
અમારી પ્રોબ્લેમ છે ને હાઈટ નથી, હું કઈ ઉસી થઈ જાય ને તો હું કપાય છે.
બટલી હાલે
અને કાં ઓલ્યો હે, અને પછી જરીક તપી આવી પછી કઈ નીકળીએ ને સણા
એ પછી નીકળી ગયા.
જરાક તપે જાય. હજી અટાણમાં તો સણા ન નીકળે, રબડ જેવા થઈ જાય. કામ જા આ જારી હે ને, આ કીવાની હે, આમ આપણે આ માંડવીને ધાર દેવાની હે, તે આણી કાઢે અને ના જા આણી ફિટ કરીએ આ સણાને.
આ માંડવીને ધાર દેવાની હે,
જ્યાં વૈશ્વ સણા નીકળતા જાય.
પરવા કરાવી હતી આપણે. એટલે કાબુલી આવ્યા ને તે દુ કાબુલી ને ઝીણા બે હતા ને ધોરા, ઈ એની જારી આપણે કરાવી હતી.
હા હા
ઈ હે
હમ આવી રીતના સાણો બદલાવાય. ઓલો પડ્યો હી
ઈ માંડવી કાઢવાનો હોય.
ઠીક ને આગમનો ધાર દેવાનો ને ઓલી ગમો તો માંડવી કાઢવાની. જોઈએ દાંતરડી હે કાપવા.
હમ આ થઈ ગઈ ફિટ. હાલો, એ તમારી ફિટ કરે ને પછી એ કરી ને તમે કામકાજ બધું.
આ હે ને તું જરાક અરે હું કાને તાર ધક્કો મારજે તો આ ફિટ થઈ જાય અંદર.
હા હા, એ આમાં કામકાજ.
જરાક એક પાછું ખીચ દે.
હા,
હાલે માર ધીરે ધીરે ધક્કો.
ચાલે, બે હાથી મારા આવો હવે એક મિનિટ.
હે આ ઓપનર થઈ ગયું રેડી. ખરી બનાવેલી હતી. હે ઓપનર ખરી લઈને જઈએ, આકણે મંડાઈ જાય એટલે હાલતું. મૂલી આકણે વાઢેલી હે સણા, એટલે સણા વાઢે ને પાછા આવે જાય આકણે તાતા આ બધું કામ રેડી થઈ જાય. ટાણો ટાણ હે જે મૂલી જ થોડુંક રહ્યું ખૂણિયા વાળું જે વાટે મૂલી. અમે તો ત્યાં ઓપનર લઈને પૂગે આવ્યા.
ચા ખરી કરી સણાવની.
કોનિક લાગ્યું? ઓહો, આમ કોનિક લાગ્યું.
આ એક ખેતરના તો આ બધા મૂકી દીધા હતા.
એક બંધ કલાક હતો, શીકાવે એટલે નાખો, બંધ કલાક ને. હમ શીકાવે એટલે બંધ કરે જાય છોકરાઓ. આખું
જયભાઈ ઉઠે ઉઠે ને સીધે સીધો આવતો રહ્યો આની.
હા, ઉઠે ના ઉતરજો.
હા,
મામ મામ ને કઈ કરીને કર્યું ને.
કઈ નહીં,
ચાલો તો આજે આપણે દોરડું પાથરું છે.
એ આ જારી બનાવીને હાંજી એ ફિટ કરવાના હે.
દોરડું દોરડું જે દીકરા પાથરવું.
આ તો બધા અહીંયા આવતા રહ્યા.
ના નહીં, ઓલી વાયુ અહીં આ બે કે તું આ આવવાનું.
ઠીક હે.
ઓલો હરો હર હેઠો વટવેલે જાય ઓલો હા.
ઓપનર રાખતા હતા. આપણે જે બનાવી જારી થોડીક એક મોટી જારી પડી એટલે સણાના પોપટા વધારે આવતા હતા. એટલે અટાણે પાછી એની છ પટ્ટી કરાવવા હતું છે ને ભાણો ચકો ખાધો. પટ્ટી આ મુકેશભાઈને આપી છે એવા આગળ લેવા જઈ બપોરા કરવા ગયા હતા. જે આ પટ્ટીયું બનાવી ગયું, બનાવવાની થયું ઈ. આ એક હું લેતો આવ્યો હતો સેમ્પલ હાટું. બધી બનાવી ગઈ, લે જાય ને હાંજી વારે પાછી ચારી કાઢે બનાવવી જોઈએ.
ચા પાસા જાય બધા અટાણે. જય તારે આ રહેવાનો હે દીકરા,
હા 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 હું કાઢી આવવા અને મૂકવા જાઉં દીકરા.
એને ઘેર મૂકે ના આવે.
કેણે જાવું તારે? તો તારે દાદા નથી કરવું તો પેલા
ખડકાઈ ગયા બધાય. જય જાય અટાણે ભેગો
ભાઈ તો હા ભાઈ હું ભાઈ જાઉં.
ખાટલા માથે. અટાણે બપોરે બધા વ્યા ગયા. થયું એવું કે જે હાંજે જારી બનાવી હતી ને એમાં સણા જ્યાં ઓરે ને તો પોપટા વધારે નીકળે, સણા હરખા નીકળતા ને ઓપનરમાં, એટલે એમાં ઘણો ફેરફાર કરવાનો હે. અને બીજું એવું કંઈ કામ હે નહીં, થોડાક વાટેલ હે ને એ જે લીલા પડે એટલે એના ભર થાય ને, અને એ વટાણથી બીજું કંઈ કામ ને. એટલે પછી એ વટાણે બપોરના એક વાગ્યો, એક હવો થયો કે બધા આ રીએ ને તેના મૂકી આવે, પછી કાલે હવારેથી આવી છે પાછા. એટલે આ છણાનું તો એવું થયું, બધું તૈયારી કરી, થોડા કાઢ્યાય ખરી, પણ પછી કાઢીએ એટલે ખબર પડે કે પોપટા વધારે આવે ને આવી રીતના સણા ન હરખા નીકળે. તે પછી એવા ગા ભાણેવા જઈના પપ્પા એ બધું લેવા, તે બધું લે, હાંજ થાય તો બધું હરખું સેટિંગ કરે, પછી પાછા કાલે કાઢીએ સણા. કાલે વરે દેખાડ્યું વિડીયા. આજ તો બધું જરીક આડું અવળું થઈ ગયું. ને જય ખાતો તો ને બહાર નીકળ્યો ને પેશાબ પાણી કરે ને પછી કે દેખે ગયા કે ટ્રેક્ટર લઈને જાય, પછી ગો ભેગો ત્યાં ઘણી આવતા રહી. ખાધું તો ખરી એની થોડુંક પાછો આવી ને ત્યાં થોડુંક ખવડાવે લે ની ગો ભેગો મૂકવા ખાલી આગળ મૂકે ને પાછા આવતા રહી. પણ લૂ એવી છે ને તડકો એવો હે, પણ ટ્રેક્ટરમાં જરીક ટાઢો વાવડો આવી તે વાંધો નહીં આવે. ને મારે બપોરાને બાકી છે, હાલો બપોરા કરેલા, બપોરા કરેલા, બપોરના ઠામ ધોવે ના ખાય, હું બધું હે કરવાનું તે કરેલા.